Junagadhના ભારતી આશ્રમના ઇન્દ્રભારતી બાપુની તબિયત લથડી છે. મહાકુંભમાં સતત ધૂળ ઉડતા ફેફસામાં ઇન્ફેક્શન થતા ઇન્દ્રભારતી બાપુને સારવાર માટે સાત દિવસ આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરો દ્વારા ઇન્દ્રભારતી બાપુને પંદર દિવસ આરામ કરવાની સલાહ આપવામાં આવી છે. જો કે આ અંગે ઇન્દ્રભારતી બાપુએ ઓડિયો સંદેશ પણ જાહેર કર્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે પ્રયાગરાજ મહાકુંભમાં તબિયત લથડતા તેમને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. સૌથી પહેલા સાંભળો કે ઓડિયો સંદેશમાં ઇન્દ્રભારતી બાપુ શું બોલ્યા.
આ કુંભ મેળાના હિસાબે સતત ધૂળ ઉડતા ફેફસામાં ઇન્ફેક્શન થયું અને સાત દિવસ આઈસીયુમાં રાખ્યા હતા અને હવે પંદર દિવસ સુધી સતત આરામ કરવાનું, કોઈ વ્યક્તિઓને મળવું નહીં એવું ડૉક્ટરની સલાહ છે બેટા. નમો નારાયણ.
Junagadhના ભારતી આશ્રમના મહંત ઇન્દ્રભારતી બાપુ છે, જેઓ સનાતન માટે શાબ્દિક લડવૈયા કહેવાય છે, જેમના નિવેદનોના કારણે તેઓ સતત ચર્ચામાં રહે છે. થોડા દિવસ અગાઉ મહાકુંભમાં ગયા હતા, ત્યારબાદ ત્યાં તેઓ બીમાર પડ્યા હતા. ઇન્દ્રભારતી બાપુએ વિવાદિત ફિલ્મને લઈને પણ અનેકવાર વિરોધ નોંધાવ્યો છે. જેઓ વિવિધ ગાદી વિવાદમાં પણ નિવેદનથી પોતાનો મત વ્યક્ત કરે છે. તેઓ હંમેશા સનાતન ધર્મ અને મહંતો સંતોના વિવાદના ઉકેલમાં મહત્વની ભૂમિકા પણ ભજવે છે. જેમાં થોડા સમય પહેલા જ સરખેજમાં આવેલા ભારતી આશ્રમની પાંચસો કરોડની મિલકતને લઈને જે વિવાદ થયો હતો તેનું સમાધાન પણ ઇન્દ્રભારતી બાપુની હાજરીમાં થયું હતું. એટલું જ નહીં, તેમણે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં પણ લોકોમાં મતદાનની જાગૃતતા આવે તે હેતુથી દરેક Gujaratમાં વસતા નાગરિકોને વિધાનસભાની ચૂંટણી માટે મતદાન કરવાની અપીલ કરી હતી. ત્યારે આ મહંત ઇન્દ્રભારતી બાપુની તબિયત બગડતા તેમના અનુયાયીઓમાં ચિંતા છે અને તેઓ જલ્દી સાજા થાય તે માટે પ્રાર્થના પણ કરી રહ્યા છે. દેશ, દુનિયા અને Gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.